Ahmedabad ની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીઓ વચ્ચે બબાલ મામલે NSUIએ વિરોધ કર્યો. Ahmedabad DEO ઓફિસ ખાતે NSUIના કાર્યકર્તાઓનું વિરોધ પ્રદર્શન. તંત્ર દ્વારા સ્કૂલના સત્તાધીશોને છાવરવામાં આવતા હોવાનો આક્ષેપ થયો. માત્ર કાગળ પર નોટિસ આપી સંતોષ મનાતો હોવાનો આક્ષેપ. નક્કર કાર્યવાહી નહીં થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી. NSUIની રજૂઆત બાદ DEO Rohit ચૌધરીનું નિવેદન. ઘટના બાદ જ તાત્કાલિક પગલાં લીધા હોવાનો ડીઓએ દાવો કર્યો છે.
2 મહિના અગાઉ પણ ગુજરાતના શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના સેવન ડે સ્કૂલમાં બની હતી. એક વિદ્યાર્થીનું મૃત્યુ થયું હતું. બીજી ઘટના વારંવાર સરકાર હસ્તક છે, DO હસ્તક આ સ્કૂલ ચાલે છે, છતાં પણ ત્રણ વિદ્યાર્થીઓ એક વિદ્યાર્થી ઉપર બ્લેડ વડે હુમલો કરે છે. શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના છે. અમે ડીઓને માંગ કરી છે કે આ સ્કૂલ ઉપર તાત્કાલિક એક્શન લેવામાં આવે. કેમ આ સ્કૂલને બચાવવામાં આવે છે? ત્યારે પણ આ સ્કૂલને બચાવવામાં આવી, તેના પ્રિન્સિપાલ આટલી મોટી ઘટના બની જાય છે છતાં પણ ડીઓને જાણ નથી કરતા. મીડિયા મારફતે જાણ થાય છે. કેમ આ પ્રિન્સિપાલને બચાવવામાં આવી રહ્યા છે? કેમ આ શિક્ષણ સંચાલકોને બચાવવામાં આવી રહ્યા છે? આ શિક્ષણ જે સંસ્થા ચાલે છે સેવન ડે, એના ઉપર એક્શન લેવામાં આવે, તેના સંચાલકો ઉપર એક્શન લેવામાં આવે, તેના પ્રિન્સિપાલ ઉપર એક્શન લેવામાં આવે. ખાલી કાગળ ઉપર વાતો નહીં, નોટિસો નહીં, એક નક્કર પગલાં ભરવામાં આવે. શિક્ષણ મંત્રીને પણ અમે આ રજૂઆત કરી છે, ડીઓને પણ આ રજૂઆત કરી છે. જો આવું કરવામાં નહીં આવે તો આવનાર દિવસોની અંદર અમારે ઉગ્ર આંદોલનની જરૂરિયાત સેવન ડે સ્કૂલ બહાર હોય કે DO કચેરી બહાર હોય, કરવાની જરૂર પડશે તો પણ અમે કરીશું.
સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થીઓ વચ્ચે થયેલી મારામારીમાં પોલીસે રિપોર્ટ જે છે તે શાળા પાસે માંગ્યો છે. વાત કરવામાં આવે તો સેવન ડે શાળામાં અભ્યાસ કરતા બાળકો વચ્ચે ઝપાઝપી થઈ હતી. ક્લાસના મોનિટર દ્વારા વિદ્યાર્થીઓને લાઇનમાં જવા બાબતે કહેતા તેનો જ અદાવત રાખીને બીજે દિવસે વિદ્યાર્થીને બાથરૂમમાં માર મારવામાં આવ્યો હતો. ફરિયાદ કરવામાં આવી હોવા છતાં પણ શાળા દ્વારા કોઈપણ પ્રકારના પગલાં જે છે તે લેવામાં ન આવ્યા અને આ પ્રકારની ઘટના જે છે તે ઘટી છે. અને હાલમાં શર્ટ વિદ્યાર્થીને ફાડવામાં આવ્યો હતો. વાલીએ પણ ફરિયાદ કરી છે કે બ્લેડથી વિદ્યાર્થીને માર મારવામાં આવ્યો છે, શર્ટ ફાડી નાખવામાં આવ્યો છે. ત્યારે પોલીસ દ્વારા શર્ટ જે છે તે પણ કબજે લેવામાં આવ્યો છે અને તેને એફએસએલમાં મોકલીને તપાસ જે છે તે હાથ ધરવામાં આવી રહી છે કે આ બ્લેડ ના વાગી છે કે નથી વાગી અને શાળાએ ગંભીર બેદરકારી ફરીવાર દાખવી છે કે નહીં તેનો પણ જે છે તે રિપોર્ટ માંગવામાં આવ્યો છે કે આ ઘટના બન્યા બાદ શાળા દ્વારા શું કાર્યવાહી જે છે તે કરવામાં આવી છે, કારણ કે આ ઘટના ઘટ્યા બાદ ડીઓને પણ આ સમગ્ર મામલે કોઈ જાણકારી જે છે તે આપવામાં નહોતી આવી અને ડીઓએ પણ શાળા પાસે ખુલાસો માંગ્યો છે. શાળાના આચાર્ય અને એડમિન જે હેડ છે તેમની પાસે ખુલાસો માંગવામાં આવ્યો છે કે તેમની સામે કાર્યવાહી કેમ ન કરી શકાય, કારણ કે અગાઉ પણ જે છે તે જ્યારે વિદ્યાર્થીને ચપ્પુના ઘા મારવામાં આવ્યા હતા ત્યારે પણ શાળા દ્વારા સમગ્ર મામલો છુપાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ત્યારે સતત બીજી વાર શાળા દ્વારા જે છે તે ઘટના છુપાવવામાં આવી હતી અને હાલ તો પોલીસે આ સમગ્ર મામલે કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન ઓમ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad.